ભક્તિની jogani રોમ રામ છું.
હા
ભાઈ ગણગણી આજે ચોક ફરતા ફરતા મારા jogani ફેન આયા હશો હે.
હા
પણ આજે એક વસ્તુ કહું કે ભૂલો તો તમારાથી જ થાય હે,
હા.
મળવાથી ભૂલ થાય, અમે દેવ અમારા મથો લેતા નહીં. આજે હું એટલું કહું કે ભાઈ, જયારે તમારો સમય ખરાબ હતો તારે કોણ કુટુંબનું આવીને ઉભું રહેતું લે? હે,
નતું બોલ્યું.
તો મારું વચન કરે તોડ્યું?
વાત સાચી.
આ વખો એર્યો છે લે તમારા ઘરમાં.
વાત સાચી સાચી.
અને જે દાડા હું માતા તમને જડી એ દાડા મેં તમને એટલા સુધી વાત કરી હતી ભાઈ કે આ કુટુંબમાં ગમે તેટલો દુઃખ આવ્યું પણ મારા દેવના વેણમાં છે, તમે આગા પાછા થશો તે દાડા તમારા ઘેર લાફા મારવા ઊભી થઈ જાય લ્યા હું.
સાચી વાત છે,
સાચી વાત.
હે, તમે મારો વચન તોડ્યો છે લ્યા.
સાચી વાત છે. માં તો કુટુંબ સારું થવા માટે તો એમને સારું થાય એવી ગણતરી થોડી હતી અમારી.
હે,
વાત સાચી.
હારું તો હવનું થાય ભાઈ, મને કોઈ દવાનું નહીં, બરોબર છે.
અમે એ ના બેઠે અમે એમ કોકનું સારું તાકવા માટે કર્યું.
અરે હું તો કહું હારું તાકવા માટે તમે કર્યું, પણ હું તો તમને જ એકલોને જડી હતી ને આટલા વર્ષે.
વાત સાચી. હા હા, મળી માં, સાચી વાત છે,
વાત સાચી વાત.
હે, અને હું તો તમારા ડોહાની પુણ્યની માતા હુવા છે,
સાચી વાત છે, સાચી વાત છે.
વાત સાચી.
બરોબર છે. અને એ જગ્યાએ હું પાછી લાવીને મારો મઠ બનાવ્યો હલે અમી માતાએ, બરોબર.
વાત સાચી.
તો હું કોઈ હેલ્પ ફેલું લે?
વાત સાચી.
હે, તમે ભેગા થયા ને તમે તમારા ઘેર ભુવા આવી,
ભેગા નથી અમે એ જુદા જ છીએ.
પણ ભેગા તો તમે ત્યાં કે ના થયા જુદા.
ત્યાં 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 ત્યાં.
તમે ભલે આજે ઘર જુદો કરો, પણ મારા દેવના વ્યવહારમાં તો ભેગા ત્યાં થયા ને થયા, બરોબર. મારા આટલો જ હતો વટિયા ને આનો દંડ હું તમારા ફાંટીનો આજે તમે ભૂલી ગયા તો હું meldi આજે જગતમાં ખોટી પડી ને તમારા આજે કોમ ના થવા દઉં લ્યા.
વાત સાચી સાચી.
હે, અને મેં તમને એટલા સુધી અહેસાસ આલ્યા હતા, બરોબર. એ ધોણીઓ સુધી બતાવેલી કે એ આટલા જતા આટલું સંભાળજો લ્યા, પણ તમે લોકો જે આવો તો મારું વચન કને તોડ્યું?
વાત સાચી.
તમે
તમે થોડી થોડી
હે,
અમે ભાઈઓનો હારા માતાજી હતા, પણ અમે માતામાં નહીં ઉભા રહ્યા. જ્યાં ખરા માતામાં નહીં, જ્યાં ખરા માતામાં નહીં રહ્યા.
જ્યાં ખરા બુવા જોડે જ્યાં ક્યાં જોડે આવો મારા ઘરે.
એ બધું માથે પડતું હતું એટલે થોડું
એક વાત કહું, એક વાત કહી દઉં તારું, ભલે તમે આજે એમ કહો છો કે અમે માતામાં નહીં જ્યા, હે, તો ભુવાના ફાઈન બાધામાં તો તમે ઉભા રહ્યા હતા ફાઈન રહીને, તો પછી મારા તો છૂટ થયા કે ના થયા?
વાત સાચી.
એ એના પછી તો ખાસી દાગીના બાગીના ચોરી ગયા.
તો પછી વખો તો આવવાનો જ છે ને. હું હજી કઉ છું ને,
કાકાને કેન્સર થઈને મટાડ્યું.
માતાએ કેન્સર થયેલું મટાડ્યું.
જો દાગીના જ્યાં ઇજ્જત જઈ પાછી અંગાતી ને અંગાતી અવળા રવાડે ચડ્યા મળો હું. એક છેક આયેલો કોળિયો હું મેલડી બાજુમાં લઈ લઉં લે. હે
વાત સાચી, બધી સાચી જ છે.
ચમકે મેં કાળા ધાબળા તરીકે તમારા ઘરના બહાર ઉભી રહીને તમને દર્શને આલે હું લે.
વાત સાચી,
અરે
સાચું કે ખોટું?
સાચી વાત,
સાચી વાત છે.
હે અને આજે તમે મારા ના થયા તો મારા માતાને ચો જવું લે.
વાત સાચી,
હે ચમકા આજે બધા ભલે એમ કહેતા હોય કે આ તો ત્રણ ડોહા મજ્જાની માતા લઈને આયા હતા, હે પણ હું તો ખાલી એક જ ડોહાની અસલ પૂજેલી માતા હું. હે અને વન વગડે મળેલી માતા હું લે આવવાનું. સાચું કે?
સાચી સાચી વાત છે.
અને ખરા બપોરે મેં એ ડોહાની ઓગળી પકડી હે તો પાછું હું માતા આજે છૂટી જાઉં લે, તમે કરો ને.
સાચી વાત છે.
હે મારા મેળવીના થઈ જજો, બરોબર છે.
માતા બહુ ભક્તિ કરીએ માતાજી.
ભક્તિ થાય છે એટલે તો આજે મેં શું કીધું તું કે હું મારવા નહીં દઉં, હું જ મારું છું લે.
વાત સાચી,
હે પેલા સમય વેળાએ જાણે ગામના અંદર તઈ ઝઘડા થયા ને એ વખતે કરવા વાળા ભેગા થઈ ગયા હતા, બરોબર છે. પણ હું મેલડી હોય ને તો બૂટ ને બૂટ બધું દબાઈને બેસી જઉં લે. હે
આટલું છોકરાનું જોઈએ એટલું કરજે માં.
જોયા લે હારા મને મેલડીનું હું વચન આલો હોવ.
જે માગે માં વચન આપીશું.
હે જો હું જાજુ કહેતી નહીં, આ પૂનમ છે ને આવતી પૂનમ આવતા તો તમારા છોકરામાં ફરક પડે અને એક સમાચાર હારા આવું તો આવતી પૂનમે આવજો મારા ભાઈ.
હા,
અને હું મેલડી જેટલા છૂટું દંડમાં એટલા દંડમાં છૂટા થજો, બરોબર છે. બાકી તો મારે કોઈ કહેવું નહીં અત્યારે, પણ સમય વેળાએ ભલે આજે બધા એમ કહેતા હોય કે આ દેરું આ દેરું આ દેરું, બધી માતાઓ સાચી, પણ હું મેલડી જ આગેવાન તમારી, બરોબર છે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
મુક્તા કોની મેલડી હું લે,
સાચી વાત,
વાત સાચી,
બરોબર છે.
સાચી વાત.
તમારા ઘરની આગેવાન માતા હું, બરોબર છે.
માતા છે.
સુરતને નીકળવું હોય તો મને મેલડીને પગે લાગી નીકળે તારે સુરતનું ઉગવા દઉં, તો હું મેલડી આજે ના ઉગવા દઉં લે.
સાચી વાત.
હે
સાચી વાત છે.
ચમકા આજે તમને ભેગું કરતા જોર નહીં આવે, મને મેલડીનું જોર આવ્યું હલે. હે જયારે નખો બી નીકળવાનું હતું તારું ખોડા પાઘડી કરી મારા મેલડી ફાઈથી છોકરા માગીને લીધેલા હે. તારે હું મેલડી રડવા ઉતરી હું, બરોબર છે. પણ જો એટલું કઈ જઉં છું,
મારી અરજ વાપરજે મારા.
બોલ ભાઈ.
મારાથી એનો ભાઈ છે, એના છોકરો શિક્ષક છે સાયન્સનો, એનો પગાર નહીં મારા 10 વર્ષ.
આટલી અરજી સંભળાવી.
કરી આલે, આવતી પૂનમે કરી આલે. પેલો તમારે બે સમાચાર આવું પછી બીજું બધું આગળ વાત. બરોબર? ભાઈનામાં 100% ફરક તમને એમ લાગે કે ભાઈના 90% ફરક પડ્યો હોય, બરોબર છે? પછી મને મેળવીને મળજો અહીંયા આવી, બરોબર છે? ભલે આજે જગતના હું આ ભાઈ joganiનો ભૂવો હે, બરોબર, પણ એના કોડે રમવાવાળી હું meldi હું લ્યા, બરોબર છે? તો જો આટલા જતા હું એટલું કહી જઉં છું કે 21 રૂપિયા દંડના અંદર હું આજે ભેગું કરી આલે અને ચોક જઈને અને 100% કરી નાખ જા. બસ.
મેલડીમાં મંદિરે મૂકી દે.
હા હા, મૂકજો બિંદાસ.
મેલડીમાં મંદિર મૂકી ચાલશે?
મારા દીવાય મૂકશો તો એ ચાલશે, ઘરમાં મૂકશો તો એ ચાલશે, બરોબર?
ઘરમાં ઘરમાં માતાજીનું મંદિર હશે.
એટલે તો કીધું ગોખલા મૂકી દેજો તમે, કે તમે મંદિર હોદવા જ્યાં હતા
ના ના, અમારે સર ઘરમાં બપોરે નહીં, માતાજી કાલમાં મંદિર મૂકી દઈશું.
તો પછી બરોબર છે. પેલો દંડ મૂકો પછી આગળ વાત. તો કે ભૂલ તો તમે કરી, અમે માતાએ તો નહીં કરી કે હે,
વાત સાચી છે, સાચી વાત.
બરોબર કર. આવતી પૂનમ આવતા આવતા તમારા સપનામાં આવીને અને મારા લેબડાનો વ્યવહાર ના કરી આલું તો મારી માતાને જો મારો લેબડાનો વ્યવહાર હજી બાકી બાકી નું બાકી હ. અરે અને આ વાત જગતમાં ખોટી પડે તો હું meldi ધૂણતી બંધ થઈ જઉં લ્યા. હે, પછી વાત પેલું સારું થાય પછી વાત. 21 રૂપિયા મારા દંડના મૂકી દે છે, બરોબર છે? શંકા આજે મને તો 5 રૂપિયા મૂકે તો એ દંડના કહેવાય, બરોબર છે? લોકોના જેવું આવડતું નહીં. મારા ભુવાને કહેતો કે 1100 મૂકજો ને 2100 મૂકજો, મને 21 આલો કે 11 આલો કે 5 આલો તો હું માતા નહીં લઉં એવી છું લ્યા. હે, પણ જો થઈ જાય હે કોમ, બરોબર છે? પેલો બે થવા દો પછી આગળની પ્રજાની વાત તો હું માતા તમને કહી આલે. અને તારીખ અંગાથી લખી ના દે કે આ તારીખે જ છોકરો આવશે, ના જોયો ના આવે તો કહેજો મને. બસ બીજું કેવું?
આ ભાઈનું જોઈએ બતાવું છું.
લે ભાઈ, આ પડતી કલમે
બે હાથે પકડ, બે હાથે.
બે હાથે, બે હાથે.
વેણ થાય, જોજે 11 ના થાય.